ઇન્સ્ટન્ટ સેવ ખમણી બનાવવા માટે ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં બે કલાક દાળને પલાળીને રાખી છે. હવે તેને મિક્સર જારની અંદર લઈ તેની અંદર અડધી વાટકી દહીં અને બે ત્રણ મરચાં લઈ એને બરાબર મિક્સ કરી પેસ્ટ બનાવી દઈશું. હવે આ પેસ્ટ એક બાઉલની અંદર આપણે કાઢી લઈશું. તેની અંદર થોડું મીઠું અને થોડી હળદર લઈને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે એક ટ્રે લીધી છે, એને આપણે તેલથી થોડી ગ્રીસ કરી લઈશું અને તેને ઢોકળિયામાં ગરમ કરવા મૂકી દઈશું. હવે થોડું ખાવાનો સોડા લઈ તેને બરાબર મિક્સ કરી આ બધું જ મિશ્રણ એ ટ્રેની અંદર આપણે કાઢી લઈશું. હવે દસથી પંદર મિનિટ જેવું તેને કૂક થવા દઈશું. કૂક થઈ જાય એટલે ખમણને થોડું ઠંડુ પાડીને તેને બરાબર ક્રશ કરી લઈશું. હાથેથી જ આપણે નાનું નાનું ક્રશ કરવાનું છે. બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એક કઢાઈની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ, બે ચમચી જેટલી રાઈ લઈ, થોડા લીલા મરચાં આપણે લઈ લેવાના છે અને તેની અંદર થોડું પાણી ઉમેરીને ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ બરાબર ઓગળી જાય ને બધું જ પાણી સરસ રીતે બોઇલ થઈ જાય એટલે આપણે તેની અંદર જે ખમણનું ક્રશ કરેલું મિશ્રણ તૈયાર કર્યું હતું તે બધું એડ કરી દેવાનું છે. આ બધું મિશ્રણને બરાબર મિક્સ કરી મિક્સ કરી લીધા પછી તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. તેના ઉપર થોડી લીલી ચટણી, થોડી ઝીણી સેવ અને દાડમના દાણા અને થોડું ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું તો તૈયાર છે આપણી સેવ.